નાહી ધોઈ અને રેડી થઈ ગયા છે અને સુરજ બાપા પણ નીકળી ગયા છે. તમે જોયું અને ટાઈમ લેપ્સ જોઈને તો તમને બહુ જ આનંદ આવી ગયો હશે. તો ચાલો હવે આપણે આપણું કિચન ખોલી અને ચા પાણી બનાવવાની તૈયાર કરી. અને આ હવે જ્યારે સુરજ બાપા નીકળે ને ઠંડીમાં રાહત થાય ને ત્યારે આ હા મજા આવી જાય. ફટાફટ ચા બનાવવાની તૈયારી. તો સવાર પડી ગઈ છે, સવારમાં ગરમા ગરમ ચાય બનાવવાની રેડી. ચાલો કિચન કરીએ ઓપન. હા, ગરમા ગરમ ચા આનંદ લઈ. કિચનમાં જો અહીંયા આપણે ચા રાખી દીધી છે. હવે ચા જો ગરમા ગરમ હમણાં ઉકળે એટલે એને કેવો મસ્ત એક કોર સુરત દાદા ઉગે. આ ટેન્ટની તમે જો કેવું સુંદર એવું લાગે છે. આ વિકાસજીનું સેટઅપ છે. અને હવે વિકાસજી, વિકાસજી ગુડ મોર્નિંગ, હર હર Mahadev.
Morning, good morning.
કેવી રાતે નીંદર આવી?
તો સારી આવી, પણ ઠંડી છે અને વચ્ચે વચ્ચે આંખ ખુલી આવે.
હા, પણ આમ તો જે રીતે ઓવરલેન્ડિંગ આપણે કરી છે એ પ્રમાણે પહાડ કરતા ઘણી ઓછી છે ઠંડી.
હા, હા, ઓછી છે.
હા, બાકી વાં તો શું છે, બહાર નીકળી મોઢું ધોતા પેલા વિચાર કરવો પડે.
યા યા સવારના તમે તો ફ્રેશ થઈ ગયા.
હા, અહીંયા સુરત બાપા ઉગડે પછી આમ દિવસ આખો અલગ હોય. હા, તો હવે તો ચાય અહીંયા ઉકળવા માંડ્યો છે. તો ચામાં બસ ઉફાળો આવે એ જ રાહ છે. વ્યવસ્થિત ઉકળી જાય એટલે સવારમાં હું કડક ચા મળે તો પીવાની મજા જ કંઈક અલગ આવે. ચાલો અમે ચાની મજા લઈ થોડીક જ વારમાં તમને પાછા મળીએ. આ ભાઈ આમ છે ને ગાંધીનગર વાળા છે અને આપણે રાજકોટથી થેપલા લઈ પણ લાડ કરે છે. કેવા છે થેપલા?
કંઈક તુરા તુરા લાગે છે.
અરે બહુ મસ્ત છે, બહુ મસ્ત છે.
દો ના ના ખાવા હોય તો મૂકી દો.
પૈસા લાવો પાછા.
ઓકે, અહીંયા વેચેલો માલ પાછો નથી લેતા.
ના, સરસ છે, મજા કરું.
એટલે એ મજાક જ હોય, અમે મજાક જ સમજી, અમે મજાક જ કરતા હતા. મિત્રો, અહીંયા આપણું કેમ્પિંગનું બધું સેટઅપ ને બધું ચાલે છે. ઓકે, એટલી વારમાં જ ભાઈ સાહેબ આવ્યા છે કે અહીંયા રસપટ્ટી, ટોસ ને એવું બધું. ઓકે, તો તમે જો, એટલે કેમ્પિંગમાં આ જ રીતે અમને બધું જ મળતું રહે. જો આમાં ટોસ છે બધા, ઓકે, આમાં પણ રસપટ્ટી છે, નાન ખટાઈ છે, બધું ઘણું છે ખાવા જેવું. ઓકે, તો આ જ રીતે અમને ક્યાંય પણ અમે જાય તો વસ્તુ મળી રહી છે. હવે છે ટેન્ટ બેન્ટ લગાડી, સવારનો નાસ્તો ને બધું થઈ ગયું છે. તો હવે પાણીનું છે ને એરેન્જમેન્ટ કરવા થોડુંક જવાનું છે, તો બાજુમાં જ નદી છે, તો એરેન્જમેન્ટ કરવા પાણી માટે જાય છે. ચાલો,
सो गाइस, ये गमछा लेके हम लोग नहाने चल दी है, डोल और तबला लेके <laughs> नदी में।
કાજુનું થઈ ગયું છે બાબા હિન્દી સ્ટાર.
यस,
અને જો આમ નદી જ છે, તો આપણે ત્યાં નાહી પણ લઈ અને સાથે સાથે પાણી પણ ભરી લઈ.
આપણને છે સ્વિમિંગ પુલ મેળ નથી આવતું, એટલે આપણે છે ને આ દરિયો,
આવડો મોટો સ્વિમિંગ પુલ છે, આવડો મોટો.
એટલે આપણે આ કુદરતી દરિયો જ ગમે. એટલે આ નદી છે ને, નદીમાં નાહવાનું અને મોજ કરવાની મોજ. એમપી માં બી અમે નદી ગોતી લીધી.
વઘારેલી વઘારેલી ખીચડી, દાળ ભાત, ખાવાનું, નાવાનું અને મજાની લાઈફ.
એમપી માં પણ નદી ગોતી લીધી, લોકેશન ગોતી લીધું, અને આમ જો બંજારાની જેમ ભટકી છે એમપી માં બી.
પાણી સે નહાના ચાહીએ, ગાના આએ ગાના ચાહીએ. વાહ, ફાઇનલી નાહી ધોઈને થઈ ગયા રેડી, વ્યવસ્થિત નદી કિનારે નાહી લીધું. તમે જોયું જ, આરામથી નદીએ પાણીની વ્યવસ્થા હતી. અને કાજુજી હવે રેડી થવા માંડ્યા. શું કઈ કાજુ, નદીનું પાણીથી નાવાની કેવી મજા આવી? એ કે ઠંડુ એકદમ.
બહુ મજા આવી, ઠંડુ ઠંડુ. હવે જો કેશની ખાટ.
હા, એટલે કેમ્પિંગમાં આ જ વસ્તુ છે, તમને લાઈફને કેટલી ઇઝી બનાવી શકો ને એ આપણે શીખવાનું છે બસ. હવે આપણે ઘરે તો શું છે, ગીઝર છે, પાણી છે, નલ છે, સ્ટાર્ટ કરો. અહીંયા બધી વ્યવસ્થા કરવાની છે. નદી છે, ત્યાંથી પાણીની ભરી લઈ આવી શકો છો, નદીએ નાહી શકો છો, કપડાં કઈ રીતે, મતલબ આ જે એડજસ્ટમેન્ટ છે ને એ લાઈફમાં ઘણું આપણને શીખવાડી જાય છે. આપણે ઘરે હોય તો કેવું છે, પાણી નળ ચાલુ કરો, આવી ગયું. પણ અહીંયા તમારે નદીથી જે એક વોકિંગ થઈ જાય છે, એક કસરત થઈ જાય હોય, તો આ લાઈફ જીવવાની કંઈક મજા જ અલગ હોય છે. તો ચાલો હવે આગળ વધશું અને કંઈક ને કંઈક આજના દિવસનું રૂટીન જે હશે એનો આનંદ લેશું. અમે અહીંયા આનંદ જ લઈએ છીએ. તો મિત્રો, હવે ફાઇનલી અહીંયા રાતે કાલે ઠંડી પણ લાગી હતી, બોનફાયર પડવાનું હતું, અને અત્યારે અહીંયા એક નવી વાનગી આપણે ચૂલા ઉપર બનાવવાની છે, તો એના માટે લાકડા વાકડા તોડી આવ્યા છે.
पतिदेव कैसा लग रहा है, कैसा लग रहा है?
બસ જો રાતે બોનફાયર કરવું છે તો એમની તૈયારીમાં લાગી ગયા છીએ. ઓકે, એના માટે લાકડા ને બધું અહીં લેવા, તો એને વ્યવસ્થિત આપણે કાપી લે.
ઓકે.
હા, બસ. ચલો, આ જો ચવાણું આપણે અહીંયા ભાભીએ બનાવ્યું મસ્તીનું, ટેસ્ટ કરીએ. વાહ વાહ, કેમ બનાવ્યું?
બોલો.
ઘરે
રેસીપી રેસીપી આપો.
સિક્રેટ રેસીપી છે આ. તમને છે ને કેવું લાગ્યું પહેલા કોને?
હમ બહુ ટેસ્ટી. અહીં પેલા છાયામાં આવી જાવ, બહુ તડકો લાગે, આપણે કાળા
હમ હમ
આ તેરી
થઈ જાવ. હજી છા, હા, હજી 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 છાયા.
સનસ્ક્રીન લગાવ્યું છે? હા, બોલો.
હમ તો જો તડકો તો આવે જ છે.
હમ
આ કઈ જગ્યાનું નામ શું છે?
બોલો, લાવો.
આ
આમાં છે ને પહેલા
હમ હમ
હુસ્ન કે જલવે,
મમરાને શેકી નાખ્યા.
હા હા
પાંચ મિનિટ દસ મિનિટ સુધી મમરાને શેકી
હુસ્ન કે ટાપુ,
શેકવાના.
નાખવાના છે, એકદમ કડક કરી દેવાના છે.
આપણે જલવે,
ઓકે,
પછી એ આપણે જેવી રીતે સાદા મમરા વઘારીએ છીએ એવી રીતે હિંગથી વઘારી દેવાના. લીમડો અને મરચાં, લીલા મરચાં આગળ પડતા નાખવાના.
હુસ્ન કે.
પછી હિંગ નાખવાનું, રઈથી વઘાર કરીને એકદમ કડક કરી દેવાના.
સાંભળજો,
એ બધું કરી દેવાનું અને રૂમ ટેમ્પરેચર એ થાય એ રીતેનું રાખવાનું. અને ત્યાર પછી આ જે પેલી ફરસાણની સેવ ઝીણી આવે છે ને, તે ઝીણી સેવ લઈ આવવાની.
ઈ નાખવાનું.
પછી જો તમે સિંગ ખાતા હોય તો સિંગને તરી નાખવાની, એમાં થોડું હંચર કાં તો ચાટ મસાલો, મરચું ને મીઠું નાખવાનું, એ સાઈડમાં કરી દેવાનું.
હવે મને કરવા દે, હા, મને કરવા દે.
સાંભળી લીધું ને?
અને પછી જો તમારી પાસે તીખા ઓર તમે સ્પાઇસી બનાવવા માંગતા હોય ને તો જે તમે પાપડ લો એ ડબલ મરીના લેવાના કાં તો સિંગલ મરીના પાપડ લેવાના.
પૂરું કર, હું થોડો સેજ આમ તેમ તો આવી જાય.
એક કિલો મમરાની પાંચસો ગ્રામ કોથળી હોય ને તો અઢીસો ગ્રામ પાપડનું અંદર ફ્રાય કરી નાખવાના અને ભાંગી નાખવાના, પણ બહુ ભૂક્કો નહીં કરી દેવાનો.
ઓકે ઓકે.
થોડાક થોડોક આખા રાખવાના.
જો આ ફાલ્ગુનીજી આવી ગયા છે લેવા, એટલે આમાં જોઈને બોલો રેસીપી ખાલી થઈ ગયા.
લઈ આવો. અને પછી અને પછી એ થઈ જાય એટલે બધું રૂમ ટેમ્પરેચર એટલે બધું ત્રણે ત્રણને મિક્સ કરી દેવાનું.
ઓકે
અને મિક્સ થયા પછી એનો પહેલાં પહેલો આપણે ફરીથી વઘાર કરવાનો. વઘારમાં કઢી લીમડો આગળ પડતો નાખવાનો, હિંગ આગળ પડતું નાખવાનું અને લાલ મરચું નાખવાનું.
ઓકે. એટલે બહુ લાંબી ટૂંકમાં પ્રોસેસ છે, એટલે આપણે બનાવશું નહીં, આમની પાસે રેડીમેડ મંગાવી લેશું.
હમ અને એ કર્યા પછી છેલ્લે ઠંડુ થયા પછી ચાટ મસાલો, આમચૂર પાવડર, થોડો મરી મસાલો, એ બધું મિક્સ કરી નાખવાનું.
એટલે આ ભાભી બિઝનેસ ચાલુ કરે.
પાછા ઠંડા પડવાના અને પછી થોડી ખાંડ નાખવાની દરેલી.
જો આટલું કરીને પેલા તમારે કોરા મમરા ખવાઈ ગયા હોય.
<laughs>
ઘરમાં જે મમરાની કોથળી આવે ને એવી તો ભેળ બનીને ખવાઈ જાય, એટલે આટલી બધી લાંબી પ્રોસેસ સુધી તો મમરા ટકે જ નહીં.
લાવ લઈ જાવ
એટલે આપણે આ ભાભી પાસેથી મંગાવી લેશું, એ બિઝનેસ ચાલુ કરે ને ત્યાં તો, એટલે તમને બધાનો નંબર બી આપી દઈશ, તમારે બી મંગાવો હોય ને સો ટકા બરોબર. વચ્ચે મારું કમિશન રાખશો ને થોડું, આમ બી મારે કંઈક બિઝનેસ ચાલુ કરવો જ છે, એટલે હું ચલો
શ્યોર શ્યોર, હા હા હા, શ્યોર શ્યોર. સેમ ખંભાતના ચવાણાની આવે છે ને, તો પછી યાર.
સેમ ટુ સેમ. ચલો,
છે ને આપણા મતલબ અહીંયા કેમ્પિંગ કરવા, હરવા ફરવા, આ ત્રાસવાદી છે આ લોકો. હવે રાજકોટ આવીને તો અમને હેરાન કર્યા, અહીંયા આવીને કઈ હા, એ પણ તું સૂટ હરખું લે, એમનો જો દેખાય છે, એ ચહેરો નથી દેખાતો સીધે સીધે.
ખાસ હરીશજી, ધ્યાન સે દેખીએ, ચહેરા દેખાઈએ.
એ અમારો ટ્રેડમાર્ક છે.
હા, એમનો એમનો લોગો છે.
ઓકે, તો શું પ્રોબ્લેમ છે?
હવે આવીને કઈ મને છે ને એ કે આ અંદર લાઈટ લગાડવી છે, તો એ આપણે લગાડી દીધી.
હા હા
જો આમ ફરતે લાઈટ.
ઓકે, તો ચાર્જ નો લીધો? લે,
ચાર્જ આપણે કીધો છે, આ શૂટિંગ એટલે જ કરાવી છે તો પાંચસો રૂપિયા આપણે કીધા છે.
અચ્છા,
જો એ ના રહી ને તો તમે બધા જ આમાં છે ને ઓલી સાબુતી જ કે ને, શું કે સબૂતીમાં રહેજો કે આ સાક્ષીમાં કે આ બ્રિટિશ સર છે કે જે આપણે પાંચસો રૂપિયા દઈ છે કે નહીં.
હા હા હા, સાક્ષી લૂંટીને વયા ગયા. અગેન અગેન બ્રિટિશર્સ આપણને લૂંટીને વયા ગયા.
ના ના, અમે અહીંયા જ છીએ. હું તો ઇન્ડિયન છું, પ્યોર ઇન્ડિયન ગુજરાતી.
મજા આવી ગઈ.
એ આમનો હેમળ ખોવાઈ ગયો,
બોલો બ્રિટિશર્સ, શું કહો છો?
આમનો હેમળ ખોવાઈ ગયો. આમાં છે ને મોટો ઇસ્યુ શું ખબર, આ ઘરમાં અત્યારે એમનો ફોન ખોવાઈ ગયો અને ફોન ગોતે છે હવે.
વાવ
હવે અમારો ફોન હવે સવારે આમનું રેગ્યુલેટર અંદર વહી ગયું હતું, એટલે અમારું છે ને ફોન
વાવ, હા
એ ઓલી ગાડીમાં રેગ્યુલેટર પણ એમનું તો સમજાય કેમ કે એ નવા નવા છે, આ વર્ષો જૂના.
હા,
એમ નહીં, પણ અમારી ગાડી નવી છે.
અચ્છા,
ગાડી નવી હોય આપણને ખબર હોય ને કે
ગાડીના
અમે ફર્સ્ટ ટાઈમ કેમ્પિંગમાં લઈ નીકળ્યા છે. અમે રાજકોટમાં કરાવી છે. તમારો વાંક.
પણ એમ નહીં, પણ ખબર તો હોય ને કે આપણે આ વસ્તુ આમ જ મૂકવાની.
હા, પણ ઈ આમાં એક ન એવું મોબાઈલ એવી વસ્તુ છે ને કે
તો રાતે એટલી ખીચડી બનાવી હતી અને કાજુનો પ્રેમ નખાય નહીં, એટલે આપણે જો એ ખાઈ લેવાનું. તો અત્યારે તો ફૂલ પેટ જમી લીધું છે, ખીચડી ખાધી મેં, એટલે હું તો ધરાઈ ગયો. તો કાજુ કઈ ના, આપણે હજી કંઈક સારું એવું ખાઈએ. તો કાજુ શું બનાવવાનું?
હું બનાવું છું કોર્નફ્લેક્સ.
હા, એમ ઓલા શું કે કોર્નફ્લેમ બોય શું કઈ
I'm a complaint boy.
કોણ ફરીથી બોલ, એને ગુજરાતીમાં શું કહેવાય?
I'm a complaint boy. મને નથી
આપણે જો આ વાંધો પડે, આપણે ઇંગ્લિશ સરખું બોલતા ન આવડે ને આ કમ્પ્લેન બોય કહેતા અત્યારે તો થઈ જાય, પણ આ કમ્પ્લેન ગર્લ છે. કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ કહેવાય,
તો કોર્નફ્લેક્સ છે.
કોર્નફ્લેક્સ, કોર્નફ્લેક્સ બને છે, કાજુ બનાવે છે. ઓકે, અને હવે તડકો ધીમે ધીમે કઈ છે મારું વારો, અને જો આ કોર્નફ્લેક્સ નાખી દીધા દૂધમાં. વાહ, અત્યારે આપણે અહીંયા કેમ્પિંગ કરતા હતા, લોકલ એક ગાડી આવી ને તો એ આ બધું જોઈ અને ચોકી અને રૂકી ગયા, કેમ કે અને તમે જોઈ શકો છો ફોટો સેશન ને બધું ચાલુ છે, તો એ જોઈને આમ ચોકી ગયા કે ભાઈ આ કઈ રીતે બધું સાથે. હવે જો અહીંયા ફોટો સેશન.
હા, <laughs> પ્રકાશ પ્રકાશ સાઈ એમનું નામ છે. કાજુ જો કોમ્પ્લેક્સ ખાવા માંડી અને અમે પેટ ભરી લીધું. ઓકે, તું જે કે હા, યસ, બહુ સારા છે. અહીંયા હવે શું છે? અહીંયા તમે શું બનાવ્યું?
હા, અહીંયા બન્યું છે મસાલા ભાત.
મસાલા ભાત, ટમેટા ને બધું નાખીને હાઈ ક્લાસ મસાલા ભાત બનાવી દીધા છે. હવે તમે શું બનાવ્યું?
પૌવા.
પોહા. આ હા હા, આ પાપડ આ શું બધે ના?
મેં નથી બનાયા, ભાવના બેને બનાયા.
ઓકે, આ ગાડીમાં ભાવનાજીએ બનાવી નાખ્યા છે પોહા. પણ આ આટલા બધા સૌ સૌ માટે.
તમારે લેવા લેવા લેવા.
ઓકે, તો અહીંયા પોહાઈ બની ગયા. અમને વહેલું કહી દેવું, આટલું બધું જેથી બનાવવું હોય ને તે <laughs> અમે અહીંયા કપડાં એ સુકાય છે. આ જ રીતે આપણે લાઈફ, મજાની લાઈફ. સો મિત્રો, અત્યારે જમવાનું પણ પતી ગયું અને આરામથી નાહી ધોઈ લીધું, બધું કમ્પ્લીટ કરી દીધું. એ પાણીનું થોડુંક સોર્સ હતો એ પણ ખેંચી લીધું, ટોટલી કમ્પ્લીટ કરી અને હવે આરામથી બેઠા છીએ. અને ખાલી વિકાસજીને પૂછો, વિકાસજી હવે કેવી શાંતિ લાગે?
હવે એકદમ રિલેક્સ. બહાર તડકો છે પણ અહીંયા ઓનિંગ્સ નીચે શાંતિ.
કેમ કે કેમ કે વિકાસજી સવારના એમ કહો ને સાડા સાતથી આઠે ઉઠ્યા ત્યારથી અમે જોઈ છીએ કે વાંથી વાન વાંથી વા, લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ. અમે કહ્યું ને વિચારી કે અમે તો હાલો કપલમાં છીએ, બધુંય છે, એ એકલા કરે છે શું? <laughs>
રોજનું રૂટીન જે આપણે ઘરે કરીએ છીએ, હસબન્ડ અને વાઈફ, સમય સમય ઘરના જે બધી કામ બધા કરવા પડે. જો હજુ વાસણ તો રહ્યા જ છે, પણ હવે આરામથી
એટલે એવું છે કે એક હોય કે બે હોય એમાં ફેર ના પડે.
ખાવું તો પડે.
કેમ્પિંગ કેમ્પિંગ મતલબ બધાય પોત, અહીંયા તમે જોશો એ એકલા આવ્યા છે પણ છતાંય રસોઈ કરશે, બર્તન કરશે, બધું એનું પોતાનું કરશે. અને મતલબ અમે એન્જોય કરી જે કામની અને એની બધી નેચર.
જે કામ કરે એન્જોય કરીને કરીએ, એવું નહીં ટેન્શન લઈને નહીં કરવાનું.
હા, યાર. અને જો કાજુને એમના બેનપણી મળી ગયા છે તો એ આરામથી બેસી વાતું ચીતું કરશે. ત્યાં અમે પાણીનું ને એમનું ભરે છે, વાં ઓલા લોકો છે તો એ એન્જોય કરે, બધાય મોજ કરે છે. તો તમારે પણ જો મોજ કરવી હોય તો આવી જાઓ મારા વાલા.